સાથે જોડાયા છે ખૂબ જ જાણીતું નામ એવું Piyushbhai Dhanani. પિયુષભાઈ, અત્યારે જે ભારતની પાણીની પરિસ્થિતિ છે એ તમે એની દ્રષ્- તમારી દ્રષ્ટિએ એને કઈ રીતે જોવો છો?
ભારતની વાત કરવા જઈએ તો બહુ મોટી થાય, પણ એક બે વાત હું કરીશ કે મહારાષ્ટ્રની આપણે વાત કરી શકીએ. પાણીની ખૂબ મોટી સમસ્યાઓ, ઇવન કેટલી બધી સંસ્થાઓ અને ફિલ્મ સ્ટારોને પણ એક વખત આ કામ માટે આવી જવું પડ્યું ફિલ્ડમાં, ગ્રાઉન્ડ ઉપર. આટલી મોટી સમસ્યા. ગુજરાત, બેંગ્લોર અને દિલ્હીની વાત કરીએ તો થોડા દિવસ પહેલાં જ, થોડા મહિનાઓ પહેલાં વોટ્સઅપના માધ્યમથી એવું જાણવા મળ્યું કે ત્યાં પાણીની એટલી બધી કટોકટી સર્જાઈ છે કે કોઈ બાઇક સાફ કરતા કે કાર પાણીથી સાફ કરતા પકડાય તો એને દંડ આપવો પડે. અને એનાથી મારા નજીકની વાત કરું, ભારતનું એક રાજ્ય ગુજરાત ને ગુજરાતનું સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડ વિસ્તાર, આ પોકેટ, આ પોકેટની અંદર જે તે ટાઈમે એમ કહેવાય કે વીરડો ગાળ ગાળવાથી, એટલે કે હાથેથી માટી દૂર કરવાથી પાણી આવતું. અને અત્યારે સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની એવી સ્થિતિ છે, જુનાગઢ, રાજકોટ, આ બધા શહેરોની, અમરેલી, કે પચીસોથી અઠ્યાવીસો ફૂટ સુધી નીચે જવું પડે છે જમીન વિંધીને, ત્યારે પાણી આવે છે ને એ પણ પીવા લાયક નથી, પણ છતાંય એના સિવાય બીજું કોઈ ઓપ્શન નથી એટલે પીવું પડતું હોય છે. આ સ્થિતિ ભારતની, ગુજરાતની અને ગુજરાતના વિવિધ વિસ્તારની છે.
અ, પિયુષભાઈ, આ પરિસ્થિતિ વચ્ચે ગીરગંગા એક અ, પોતાનો સારો ફાળો આપી રહ્યું છે અને માત્ર રાજકોટ જ ગુજરાતને પણ એમનો લક્ષ્યાંક છે કે ભ- સમગ્ર ભારતમાં ચેક ડેમ્સ બનાવીને પાણીને કોઈ પણ રીતે બચાવે. એના વિશે તમારું શું મંતવ્ય છે?
ગીરગંગા પરિવાર ટ્રસ્ટને જ્યારે મેં દૂરથી જોયું, થોડું થોડું એના વિશે સાંભળ્યું, ત્યારે એમ થયું કે ઠીક છે, બધા કરે છે, આ લોકો કરતા હશે. પણ જ્યારે મેં નજીકથી આ સંસ્થાને જોઈ, આ સંસ્થા બાબતે જાણવાનો પ્રયાસ કર્યો, તો મને સમજાયું કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એક ગુજરાતની એક એવી સંસ્થા છે કે જેમણે હમણાં સુધીમાં સ્ટીલ આ બે હજાર પચીસના એન્ડ સુધીમાં આઠ હજાર કરતાં વધારે ચેકડેમો નવસર્જિત કર્યા છે, નવા નિર્માણ કર્યા, રિપેરિંગ કર્યા, કુવા રિચાર્જ કર્યા, બોરિંગ રિચાર્જ કર્યું. આવનારા દિવસોમાં આપણને એટલે સમજાય કે પૂરા ભારતમાં કેવી રીતે, તો એમનો સંકલ્પ છે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમનો, અને ખૂબ ગતિથી અને અનુભવ સાથે આ કામ ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું આગળ વધી રહ્યું છે. અને એની એક સૌથી મોટી સાબિતી કે માપદંડ એ છે કે સમગ્ર ભારત, આજે ભારતના વડાપ્રધાન જ્યારે જળ સંચય જન ભાગીદારીનું સૂત્ર આપતા હોય અને આખા દેશમાં આ બાબતે કામ ચાલતું હોય, ત્યારે એક આનંદ અને ગૌરવની વાત એ છે કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટનું જે આખું વર્ક છે એનો ડેમો એક આદર્શ રીતે નક્કી થયો છે અને એ સિસ્ટમ, એ જનભાગીદારીની સિસ્ટમ એ બધા જ રાજ્યને અનુસરવા માટે જ્યારે સૂચના અપાતી હોય ત્યારે એમ આપણે ચોક્કસથી કહી શકીએ કે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ એ માત્ર ગુજરાત નહીં પણ એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમના માધ્યમથી આખા ભારતમાં કામ કરશે.
યસ પિયુષભાઈ, આપણે કોઈ પણ સારું કાર્ય કરતા હોય છે તો ભગવાન આપણી સાથે હોય જ છે. તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા આગામી સમયમાં જે જલકથા કરવામાં આવી રહી છે અપને અપને શ્યામ કી, એના વિશે તમારું શું મંતવ્ય છે?
આ ચેકડેમની એટલે કે ખાસ કરીને જળ સંચયની વાત, પાણી બચાવો અભિયાન, ગીરગંગા ટ્રસ્ટ પરિવાર જે છે એ એવું વિચારે છે કે વરસાદનું એક પણ ટીપું પાણી એ સમુદ્રમાં ન જાય, એનો આપણે સંચય કરી શકીએ, એનો આપણે સંગ્રહ કરી શકીએ. તો આ વાત જન જન સુધી પહોંચે ને એટલા માટે રાજકોટની અંદર પંદર, સોળ અને સત્તર ડિસેમ્બર એટલું બધું ભવ્ય અને દિવ્ય આયોજન જલકથાનું અપને અપને શ્યામ કી આવા બેનર સાથે આયોજન થઈ રહ્યું છે. અને જેને યુગ કવિ, યુગ લેખક, યુગ વક્તા કહી શકાય, જેમને સાંભળવાનું ખેડૂતથી લઈને આઈપીએસ અને આઈએએસ અધિકારી સુધી બધા જ પસંદ કરે આવા મજાના વક્તા અને કવિ એટલે કે ડૉક્ટર કુમાર વિશ્વાસ, કે જેમને કૃષ્ણ ઉપર, રામ ઉપર, મહાભારત, રામાયણ જેવા ગ્રંથો અને ભારતીય સંસ્કૃતિ ઉપર સાંભળવા એ જીવનનો એક લાહવો અને ગૌરવ છે. એવા સરસ મજાના ખૂબ સફળ વક્તા કહી શકાય એવા કુમાર વિશ્વાસ એ આવી રહ્યા છે અને ગીરગંગા પરિવાર ટ્રસ્ટે એમની આ જલકથા અપને અપને શ્યામકીનું આયોજન કર્યું છે. ત્યારે આપણે બધાએ એ આયોજનમાં આવવું અને આપણું આવવું એ વાત દર્શાવે છે કે આપણે ક્યાંક ને ક્યાંક જળ સંચય, જન ભાગીદારીના આ કામમાં આપણે નિમિત્ત બની શકીએ અને આપણે ભાગીદાર બની શકીએ.
ખૂબ જ સરસ, ખૂબ જ સંક્ષિપ્તમાં અને ખૂબ જ સારી માહિતી આપણે પિયુષભાઈ આપી. આપનો ખૂબ ખૂબ આભાર.